રાધનપુર ખાતે આવેલ જલારામ પાર્ટી પ્લોટ ખાતે ભારતીય જનતા પાર્ટીના છેતાળીસમાં સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે સક્રિય સદસ્ય સંમેલન યોજાયું. રાધનપુર વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું. રાધનપુર ખાતે જલારામ પાર્ટી પ્લોટ ખાતે રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને પાટણ જિલ્લા પંચાયતના પ્રમુખ હેતલબેન બાબુજી ઠાકોર, પાટણ જિલ્લા ભાજપ પ્રમુખ રમેશભાઈ સિંધવ અને નગરપાલિકાના પ્રમુખ ભાવનાબેન વિક્રમભાઈ જોશી, નૌકાબેન પ્રજાપતિ, પ્રદેશ ભાજપ મંત્રી, બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુબા પરમાર, રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અજીતસિંહ પરમાર અને ડોક્ટર દેવજીભાઈ પટેલ, ડોક્ટર ગોવિંદજીભાઈ ઠાકોર અને રાધનપુર શહેર ભાજપ પ્રમુખ રાજુભાઈ ઠક્કર, સમી તાલુકા ભાજપ પ્રમુખ, મહામંત્રી, સંગઠનના હોદ્દેદારો, રાધનપુર તાલુકા ભાજપ પ્રમુખ અને સંગઠનના સાંતલપુર તાલુકા ભાજપ પ્રમુખ, સંગઠનના હોદ્દેદારો, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં રાધનપુર ખાતે રાધનપુર વિધાનસભાનું સક્રિય સદસ્ય સંમેલન યોજાયું. મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.